જય હિંગળાજ. ગુજરાત ભાવસાર યુવા વિકાસ મંડળની કારોબારીની મિટિંગ તારીખ વીસ ચાર બે હજાર પચીસને રવિવારના રોજ ભાવસાર હોસ્ટેલ મુકામે રાખવામાં આવી હતી, જેમાં ઘણા બધા કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. મિટિંગની શરૂઆતમાં મા હિંગળાજના દીપ પ્રાગટ્યથી અને સ્તુતિ ગાયની કરવામાં આવી. મિટિંગ રાખવાનો મુખ્ય હેતુ વર્ષ બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક હિસાબો રજૂ કરવા તેમજ બે હજાર પચીસ છવ્વીસ વર્ષ દરમિયાન જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન કરવું. સર્વપ્રથમ મંડળના ખજાનચી શ્રી હાર્દિકભાઈએ વર્ષ બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક હિસાબો રજૂ કર્યા. સર્વ કારોબારી મિત્રોએ સર્વાનુમતે મંજૂર કર્યા. ત્યારબાદ વર્ષ દરમિયાન જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. મંડળના મંત્રી શ્રી મોહનીશભાઈએ વિદ્યાર્થીઓનો ચિત્રકળાનો વિકાસ થાય તે હેતુથી ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવાનું રજૂઆત કરી અને સર્વ કારોબારી સભ્યોએ વધાવી લીધી અને મોહનીશભાઈને તેની જવાબદારી સોંપવામાં આવી. આ ઉપરાંત ડૉક્ટર અશ્વિનભાઈ અને મંડળના ઉપપ્રમુખ શ્રી મનોજભાઈએ એકવીસ જૂનના રોજ યોગ દિવસની ઉજવણી કરવા માટેની પ્રસ્તાવના રજૂ કરી અને તે યોગ દિવસ કેવી રીતે ઉજવવો, ક્યાં ઉજવવો, તેની કેવી રીતે કામગીરી કરવી તે બાબતે ડૉક્ટર અશ્વિનભાઈ અને મનોજભાઈને જવાબદારી સોંપવામાં આવી. આ સાથે ડૉક્ટર અશ્વિનભાઈએ એ પણ રજૂઆત કરી કે આપણે ભાવસાર સમાજના બહેનો, યુવા યુવાનો, સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધાઓને સાત દિવસનો યોગ કેમ્પનું આયોજન કરીએ અને જો યોગ કેમ્પ માટે અહીં નજીકમાં આવેલ વંદે માતરમ ગાર્ડન છે, ત્યાં સવારે સાતથી આઠ દરમિયાન યોગ શિબિર જેવું આયોજન કરી શકાય, તો તે માટેનું પણ આયોજનની જવાબદારી અશ્વિનભાઈને અને મનોજભાઈને સોંપવામાં આવી હતી. આ ઉપરાંત સહમંત્રી શ્રી તેજસભાઈએ ગુજરાત ભાવસાર સમાજના યુવાનોમાં નાનપણથી જ ફાઇનાન્શિયલ આયોજન કેળવાય તે હેતુથી તેમને ફાઇનાન્શિયલ ટ્રેનિંગ આપવાનું વિચાર્યું અને એ માટે તેમને કેવી રીતે, ક્યાં યોજવી, કયા સમયે યોજવી તે તેમને જવાબદારી આપવામાં આવી. તેની સાથે હાર્દિકભાઈને પણ જવાબદારી સોંપવામાં આવી. આ ઉપરાંત ડૉક્ટર અશ્વિનભાઈ અને કૌશિકભાઈએ ગુજરાત ભાવસાર યુવા વિકાસ મંડળને રજૂઆત કરી કે અત્યારે ભાવસાર સમાજ કન્યા કેળવણી છાત્રાલયમાં બાંધકામમાં જવાબદારીના લીધે વ્યસ્ત છે, તેથી યુવક યુવતી પરિચય મેળાનું તમે આયોજન કરો. ત્યારે આ બાબત સર્વ કારોબારી મિત્રોએ વધાવી લીધી અને તે કાર્યવાહી કરવા માટે એક કમિટી નીમવામાં આવી. એમાં દસ સભ્યોની કમિટી સર્વાનુમતે તેનું આયોજન કરશે તેવું નક્કી કરવામાં આવ્યું. આ ઉપરાંત ગુજરાત ભાવસાર યુવા વિકાસ મંડળના પ્રમુખશ્રીએ દરેક સર્વ કારોબારી મિત્રોને એક નમ્ર વિનંતી કરી કે ભાઈ, ભાવસાર સમાજ દ્વારા આજે વીસ કરોડનો પ્રોજેક્ટ છે અને બાંધકામ માટે જેને જે બને એ ફૂલની ફૂલની પાંદડીથી સમાજને મદદ કરે, પોતે ડોનેશન આપે અને બીજાને અપાવે તેવી હાકલ કરવામાં આવી. આ સાથે મિટિંગની પૂર્ણાહુતિ કરવામાં આવી અને સૌ ભોજન લઈને છૂટા પડ્યા. બોલો શ્રી હિંગળાજ માત કી જય.